નમસ્કાર દર્શક મિત્રો, હું દક્ષા પ્રજાપતિ, Week of India news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ નજર કરી આજના મુખ્ય સમાચાર પર. ઐતિહાસિક નગરી પાટણમાં ટ્રાફિકના મામલે રોજબરોજ ડખા થતા રહે છે. એમાં આજે પાટણના જૂના બસ સ્ટેશન નજીક ખૂબ મોટા પ્રમાણમાં હોસ્પિટલો અને દવાખાના આવેલા છે. આ આજુબાજુથી અને છેક કચ્છ સુધીથી દર્દીઓ અહીં આવે છે અને પાટણમાં હોસ્પિટલોમાં પાર્કિંગ વ્યવસ્થા નથી, એટલે રોજ તૂતુ મેમેના બનાવો બનતા રહે છે. જૂના બસ સ્ટેશન બાજુમાં આવેલી ભગવતીનગર સોસાયટીમાં આજે એક ગાડી સોસાયટીના નાકે પાર્ક કરતા એ ગાડીના પાછલા ટાયરની હવા કાઢી નાખવા મામલો બીચક્યો હતો અને આખી સોસાયટીના રહીશો બહાર આવી ગયા હતા. અને આ મામલે લોકો હૈયાવરાળ ઠાલવી હતી કે આવડા મોટા જિલ્લા મથકે મોટી મોટી હોસ્પિટલો આવેલી છે અને મોટા મોટા કોમ્પ્લેક્ષો આવેલા છે, પરંતુ પાર્કિંગની કોઈ સુવિધા ન હોવાથી રોજ અહીં ઝઘડા થતા રહેતા હોય છે. અહીંના નગરપાલિકાએ ખરેખર આવા કોમ્પ્લેક્ષની મંજૂરી આપતા પહેલા પાર્કિંગ વ્યવસ્થા હોય તો જ મંજૂરી આપવામાં આવે છે, પરંતુ સબ સલામતની જેમ આ ઐતિહાસિક નગરી પાટણમાં પણ બધું બીજા શહેરોની જેમ થોડાક સમય પછી ભૂલાઈ જાય છે. ખરેખર જ્યારે મોરબી કે વડોદરા કે સુરતની જેમ કોઈ અઘટિત ઘટના બનશે ત્યારે ખૂબ મોડું થઈ ગયું હશે. એટલે પાટણની જનતા માંગે છે નગરપાલિકા પાસે ન્યાય અને પોતાની પડતી અગવડોની સગવડ તો મળશે ન્યાય કે પછી દરેક વખતે થાય છે તેમ બધું બરાબર થઈ જશે, આવું જ સાંભળવા મળશે. અહેવાલ Ranjitsinh Jhala, Patan, Week of India news channel.